નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના જશોનાથ મહાદેવ મંદિરથી નિષ્કલંક મહાદેવ કોળિયાક સુધીની કાવડ યાત્રાનું રવિવારે સાંજે પ્રસ્થાન થશે. kamlesh_chandani પ્રેરિત આ કાવડ યાત્રામાં જોડાવા ધર્મપ્રેમી જનતાને અનુરોધ કરાયો છે. કાવડ યાત્રાના આયોજન અંગે kamlesh_chandaniએ માહિતી આપી હતી.
મહાદેવ. શ્રાવણના પવિત્ર માસ નિમિત્તે નિષ્કલંક કાવડ યાત્રાનું આયોજન આવનાર તારીખ 11/8/2024ના રોજ રવિવારે સાંજે 4 વાગે જશોનાથ મહાદેવ મંદિરથી કરવામાં આવેલ છે. Bhavnagar ની તમામ પ્રજાને હું આ કાર્યક્રમમાં જોડાવા ભાવભર્યું આમંત્રણ આપું છું. આ જાહેર આમંત્રણ છે. Bhavnagar ના દરેક હિન્દુ ભાઈઓ બહેનો આ કાર્યક્રમમાં જોડાઈ શકે છે. આ કાર્યક્રમ આ ત્રીજી સફળ યાત્રા છે. આ કાર્યક્રમમાં આપણે ગંગાજળ લઈને જશોનાથ મહાદેવથી નિષ્કલંક મહાદેવ સુધી પગપાળા કરવાના છે. યથાશક્તિ પગપાળા કરી શકીએ છીએ અને ભોલેનાથને અતિપ્રિય યાત્રા છે અને આપ સૌ આ યાત્રામાં જોડાઓ એ મારી નમ્ર અપીલ છે. યાત્રા રવિવારે સાંજે પ્રસ્થાન કરશે અને સોમવારે વહેલી સવારમાં આ જલ ચડાવવાનો અવસર આપણે બધાને મળવાનું છે, એટલે આનો ચોક્કસ લાભ લેશો. હર હર મહાદેવ.
સોમવારે સવારે નિષ્કલંક મહાદેવને ગંગાજળનો અભિષેક કરવામાં આવ્યા બાદ કાવડ યાત્રાનું સમાપન થશે.